દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરમાં 5 કિલોમીટરની મિની મેરેથોનનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા પોલીસ તથા દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના સહયોગથી દેવગઢ બારિયા શહેરમાં પ્રથમવાર વહેલી સવારે 5 કિલોમીટરની મિની મેરેથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મિની મેરેથોનનું આયોજન શહેરના સામાજિક તથા વેપારી અગ્રણીઓ અને સિનિયર સિટીઝનના સંયુક્ત સહકારથી કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારી, કર્મચારીઓની સાથે સાથે શહેરના નાગરિકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ નાગરિકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો, યુવાનોમાં રમતગમત પ્રત્યે રસ વધારવાનો તેમજ પોલીસ અને પ્રજાજનો વચ્ચે સદભાવ, સમન્વય મજબૂત કરવાનો રહ્યો હતો. મિની મેરેથોન દરમિયાન ભાગ લેનારાઓ માટે માર્ગ ઉપર પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, તો ટ્રાફિક નિયંત્રણ અને આરોગ્ય સેવાઓની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સમગ્ર આયોજન શાંતિપૂર્ણ અને સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું.